જ્યાં હાથમાં તલવાર લીધી છે ત્યાં તારામતીજી ઓળખી ગયા છે કે હે સ્વામી, હે નાથ, તમે કુદરત પણ શું કસોટી કરે છે. હે ભગવાન, હું તમને જે આજીજી કરી રહી છું, વિનંતી કરી રહી છું, એ તમારો દીકરો રોહિત છે. રાજન, ઓળખો તમારા દીકરાને. આના અગ્નિ સંસ્કાર માટે હું ક્યારથી તમારા પાસે કરી રહી છું. વિશ્વામિત્રજી ત્યાં હરિશ્ચંદ્ર રાજા પાસે આવ્યા છે અને ખડગ હાથમાંથી લઈ લીધો છે કે રાજન, બસ, મેં તારી કસોટી લીધી છે, મેં તારી પરીક્ષા કરી છે. આ દુઃખ બધા દેવતાઓ ત્યાં હાજર. રાજા હરિશ્ચંદ્ર હાથ જોડીને વિશ્વામિત્ર પાસે ઊભા છે અને દેવતાઓને પ્રાર્થના કરે છે કે આ યુગની અંદર તમે ભલે મારી પરીક્ષા કરી, મારી કસોટી કરી, પણ કલયુગની અંદર આવી કસોટી કોઈની કરજો નહીં, નહીં તો ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. આવી કસોટી કલયુગની અંદર કોઈની કરતા નહીં. કારણ કે અહીંયા તો માણસો નાના નાના દુઃખ માટે પોતાનો પ્રાણ ત્યાગવા તૈયાર થઈ જાય છે. આ કલિયુગ છે, હજી નાની વિપત્તિ આવી નથી, અરે રે, મારા ઉપર તો કેટલા દુઃખના ડુંગર તૂટી ચૂક્યા. હરિશ્ચંદ્ર રાજાની કથા એ કહે છે કે દુઃખ જો તૂટ્યા હોય કોઈ ઉપર તો એ તારામતી અને હરિશ્ચંદ્ર છે. આપણા ઉપર તો ભગવાન આમ ક્ષણવારનો દુઃખ આવવા નથી દેતો. એ કનૈયો આપણે દુઃખમાં પડવા જ નથી દેતો. આપને તો દુઃખનો પડછાયો પડે છે. આ પડછાયાથી આપણે ડરી જઈએ છીએ. પણ જ્યારે દુઃખ આવે ને ત્યારે રાજા હરિશ્ચંદ્ર અને તારામતીને યાદ કરજો, તમારું દુઃખ નાનું લાગશે.